આજે આપણે શિયાળા માટેનું vasanu જોવાના છીએ. આ રેસીપી દરેક સ્ત્રીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ vasanu પેટની ચરબી ઘટાડે, કમરની ચરબી ઘટાડે છે અને કમરનો દુખાવો હોય, પગનો દુખાવો હોય તે બધું જ મટાડે છે. તો ચાલો કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સો ગ્રામ ગુંદ લીધો છે. ગુંદ આપણે બાવળનો જે ગુંદ આવે એ લેવાનો. પછી તેની સાથે આપણે પચાસ ગ્રામ સાકર લેવાની છે અને સો ગ્રામ ગોળ લેવાનો છે. પછી આપણે બે ચમચી જેટલા સુવાદાણા એડ કરી દઈએ. સુવાદાણાને તડકે સૂકવીને લેવાના, જેથી એકદમ કડક રહે અને સારી રીતે પીસાઈ પણ જાય. એક ચમચી જેટલો સૂંઠ પાવડર, સો ગ્રામ જેટલા કાજુ બદામ અને કોપરાનું છીણ સો ગ્રામ લેવાનું છે. આ રીતે જે કોપરું આવે એને ઘરે જ છીણીને લેવાનું. તેનું કારણ છે કે તમે આ રીતે છીણીને કોપરું લેશો તો તમે આ રીતે પ્રેસ કરશો એટલે તેમાંથી તેલ છૂટું પડશે, તો એ આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. જે તૈયાર છીણ આવે એ નહીં લેવાનું, આ રીતે ઘરે છીણીને જ લેવાનું. હવે તેની સાથે આપણે દોઢસો ગ્રામ ઘરનું જે ઘી આવે એ લીધું છે. તમારે આની સાથે ડાલડા ઘી એવું નહીં લેવાનું, દેશી ઘી જ લેવાનું. હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે ગુંદને સારી રીતે પીસી લેવાનો છે. આ રીતે ગુંદ આપણો એકદમ સરસ કણીદાર પીસાઈ ગયો છે. તો હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈએ. પછી આપણે એ જ બાઉલમાં જે સો ગ્રામ કાજુ બદામ લીધા હતા એ એડ કરી દઈએ. તમે કાજુ બદામનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. પછી આપણે સાકર પણ પીસી લઈએ અને તેની સાથે જ આપણે જે બે ચમચી સુવાદાણા લીધા હતા એ પણ પીસી લઈએ. સુવાદાણાથી ગેસ નથી થતો અને પાચન શક્તિ ખૂબ સારી રહે છે. પછી આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. સૂંઠ પાવડર પણ મિક્સ કરી દીધો અને હવે આપણે જે કોપરું છીણીને રાખ્યું હતું એ પણ મિક્સ કરી દઈએ. હવે બધું જ સારી રીતે પહેલાં ચમચીથી મિક્સ કરી લેવાનું. આ vasanu દરેક સ્ત્રીઓ માટે શિયાળામાં તો ખૂબ જ ફાયદાકારક છે, એટલે તમે એકવાર તો બનાવીને ખાઈ જ લેવાનું. હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ઘીને ગરમ કરવાનું છે. ઘી ઠંડુ એડ નથી કરવાનું, સારી રીતે ગરમ કરીને જ લેવાનું. હવે તેની સાથે આપણે ગોળ નાખી દઈએ અને ગોળને આપણે પાઈ નથી લેવાની, ફક્ત મેલ્ટ જ કરવાનો છે. ગોળની ખાલી કણી ન રહે એ માટે સ્લો ફ્લેમ પર ખાલી ઓગાળી લેવાનો. ઘી જેમ જેમ ગરમ થશે એમ ગોળ આપણો એકદમ સરસ ઓગળી જશે. તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટમાં જ ગોળ આપણો એકદમ સરસ ઓગળી ગયો છે. હવે એને આપણે આ રીતે મિક્સ કરી દેવાનું. બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ vasanu બનાવવામાં પણ એકદમ સહેલું છે, ફટાફટ બની પણ જાય છે. હવે બધું જ સારી રીતે એકદમ સરસ મિક્સ થઈ જાય પછી આપણે કોઈ પણ તમારે જે પણ ડબ્બામાં રાખવું હોય એ ડબ્બામાં ડાયરેક્ટ એડ કરી દેવાનું.
આ ખરેખર ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આપણા હાડકાં પણ ખૂબ જ મજબૂત કરે છે. હવે આ રીતે આપણે ડબ્બામાં તેને આ રીતે પ્રેસ કરીને મૂકી દેવાનું. આ vasanu એક મહિના સુધી સારું રહે છે, બગડતું પણ નથી. હવે ઉપરથી કાજુ બદામ આપણે એડ કરી દઈએ. તમારે ન એડ કરવા હોય તો પણ ચાલે. આ vasanu તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ફાયદાકારક છે. આ વસાણાને તમે ડિલિવરી આવી હોય ત્યારે પણ ડેઈલી એક ચમચી સવાર સાંજ ખાઈ લેવાનું, ખૂબ જ ફાયદો કરશે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.